હા, એ છોકરા, તારી માને પૂછ, સા કરી કે નહીં હવે?
હે?
સા તો કરો એમ કે.
બનાવો ને ચા.
હા, બાકી
આ તમને લાવ્યા છે અમે એમ કે તમે અમને નથી લાવ્યા એમ કે સા કરો.
દેહાત પીવાની સંધ્યા ટાણે.
સંધ્યા કાંઈ નથી, 4 વાગ્યા છે તા તમે સા કરો બે હાટું.
ભજવાના છે. હાલો જો મૂકી દીધી.
તમારે હાર હાટું એ મને ખબર છે તું હોતી નથી. હાલો એમ કે સા કરો જલ્દી ગોપી.
એ હા, લાવું છું બા.
ક્યાં?
હલો.
કરો જલ્દી.
તીખી તમ તમ તો
એને કે આ એમ નહીં, આપણે એને લાવ્યા છે કે લાવ્યા છે? બોલ, હું એને લાવી છે કે મને લાવીશ, બોલ.
આપણે એને લાવ્યા.
હા, તો એ તો હું તને કહું છું.
તેમ મને લાવ્યા.
હા, તો એ તો વાત કરું છું, એટલે તમારે હવે સાથ કરવાની રે.
હું જાગે એટલે ટાઈટ
સોરી આવી તો હું કરે? તારી માં ખાઈ શકે સા કરે? જતો એકલા એકલા ખાઈ શકે સા કરે?
હવે સા સા કરશે, ટાઈટ સડી.
ચાલુ ફોને છે ને ભાઈ, તું એવી રીતના ન કર કોઈ દિવસ.
સાત કાંઈ ઠેકાણા નથી કર્યા.
કેમ?
નકરું દૂધ જ નાખ્યું જો.
બસ બસ, જરીક જ તે.
નકરું એકલા દૂધ ની કરી, બોલ.
ઈ તો હારું ને દૂધ ને.
એ હારું થોડું આ વાંધો પડી જાય તાર બાપને બધો.
હાલો.
બસારું ઓલો શું કરે, રડ્યા જ કરે ને. આ ઓછું દૂધ નાખો થોડુંક, વાપરો સુરત છે.
થોડુંક તમને પામ તો સારું રે, નરીવાર રહો તમે.
એટલે તારે આવા બધા ખર્ચા કરવાના, તમે ભૂકીના ને બધા આવા ધંધા કરવાના છે.
સાર રંગ કરવો જ પડે ને સાનો.
સાઈડમાં રહેવા.
આવું ન હોય, કરાય નહીં બધું.
સારી લાગે, ગળે ઉતરી
માથે લેણા હું કરશું
અમે કડોદરા જ રહીએ છીએ.
માથાનો વાળ છે એટલું જ કરવું જ પડે ને.
આટલું બધું દૂધ
હા, ત્યાં જ રહેવા હોઈએ એવા.
હાલે અહીંયા
થોડુંક ઓછું વાપરો, થોડુંક ભેગું કરો. આમ જો આ મકાનમાં કાંઈ આપણે ઠેકાણા
હવે હું એવું કે
આમાં દેરી હોય, અહીંયા કઈ તબેલા ન હોય, ઓછા હોય.
મેં કીધું મારે
મામીને કહેજો, મામી ઊભા રહે. મામી.
હું જો તમારા દીકરાને.
સોફો ને એક ટીપાઈ આપણે અડાજણથી લેવાનું.
હું મારા છોકરાને પૂછું.
હું જોતો આમાં.
દે દે કરી દે.
તો
એની બોટલ કઈ ગઈ બેટા ખુશી?
કરીને કેટલું ભાડું લે?
દેવશેની બોટલ.
હમણાં ક્યાંક પડી હતી.
ક્યાં પડી? ઓલી કાચની પિયાલી લે, દૂધ લે. જા.
હા, દૂધ દે માં પિયાલી દે. આ છોકરી જો મામી મામી આને છોકરીને એટલું બધું
જા, દૂધ લે, કાચની પિયાલી લે. રોટલો ખાવા?
જો, જો.
આ જોઈએ.
એ હારી છે, એ છોડી હારી છે.
અરે પણ પાણી બહુ ખરાબ ભર્યું છે.
ઈ પણ એ લે,
અત્યારે જ તે.
હમણાં તો પીધું તો ખાઈ હાંજે ને.
આમાં
નાખ્યો ને વાંધો નહીં.
હાંજે
એટલે આમાં મારે સામાન ગયું બસ.
ઈ અમૃતની સાથ કહેવાય.
એવું તાર બધે અમૃત જ કરવા છે.
ગૌમૂત્ર કહેવાય.
આ છોકરાને કઈ કે નહીં એના.
ગૌમૂત્ર.
મારા છોકરાને ન દીધી સા.
એને માવો સગોળે છે જો.
હાલે મારા છોકરા
કેને દેવી છે?
આદુ વાળી છે, લ્યો ને મોળી.
લઈ લે થોડી.
ગળી છે. એને ગળી બનાવી.
લઈ એ નકરો બધું પી જશે મને એકલા દૂધમાં.
હું લઈ લઉં બે રકાબી.
ના, તારે એટલું બધું ન બહુ પીવાય.
એને બદલે લઈ લઉં હું તમ તારે.
નડે તને બહુ સા ન પીતી.
અરે નહીં નડે.
બસ બસ, એટલું દૂધ ઘણું.
નાખું થોડીક વધારે તો આલ્યો.
ના ના બાપા આવે
કોઈ ચાય નથી દેતું. મામીને કેમ દે?
જોર્યું જો મામી બિચારી ક્યાં ના પાડે?
લાવ દો.
તમે આ મામી મામી કરતી હોય બધું જાવ આમ ઘર ભેગા થાવ બધા ઓલા કરે.
તમે ખાધું નથી સાવ ને. પીપી સવાણી વાળા બેન ખાધું નહીં અમાર ગરીબ ઘરનું.
એમાં ક્યાં નહીં એને નોકરી હતી શીખી દીધી હતી.
નોકરી જ કહેવાય ને લે.
એ રૂપિયા વાળા થોડા થઈ ગયા, એ ગરીબ જ છે.
રીંગણા બટેટાનું શાક ભરેલું અમારું ખાધું નહીં.
જો કેવી અંબાવે, જો તો અંબાવે.
આપણે જાણે તો વેલ્યુ વગરના.
મન જાણે જ મારું હું કેમ બધું એડજસ્ટ કરું છું ને.
જો એની
જો કેવી ડાય છે અમાર
જે બહાર પૈસા
મામીને
ભાગુ મામી જેવી છે જો.
કમાતું હોય ને એને જ ખબર હોય કેમ પૈસા આવે.
તો
અમે તો કોઈ દાતા જ નથી તો.
પાપા પગલી થઈ.
જો કાલા કાકા ચાલુ, જો કાલા કાકા ચાલુ કર્યું.
અડાજણથી આપણે કડોદરા લઈ જવાનું છે.
જી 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 કરે છે. બોલ
તમને એમ કે કાલા બહુ કાઢે એમ.
અડાજણ એમાં એવું છે કે મેં જૂનામાંથી
કોણ
મમ્મી,
લીધેલું છે,
કોણ કે છે એવું કીધું તે?
મમ્મી.
તો એ મારે છે ને ખાલી મારા ઘરે લઈ જવાનું છે.
લે પછી આ પાડે બોલ.
એટલે એડ્રેસ છે ને એ ભાઈ એવું કીધું કે તમે અડાજણ આવો ને એટલે મને રિંગ કરો.
આ મારા છોકરાનું ખાઈ ખાઈને રેવા દે ને શાંતિ રાખીને ઘરમાં કગળાટ હું કામ કરે? હું કહીશ ને એમને બધા હાથા કરીને તો મારવા મળશે હમણાં.
આમ તો ગાલ નીકળી ગયા બહુ મસ્ત ખાધું
આપણે લ્યો, હું તમને ફોટા મેકલું
લે પેલા હતા તારા હાવ આવા હતા.
ખીચડી જેવા હે ને
પેલા જોયા હતા
વોટ્સઅપ પર.
કાળા કાળા કાળા
ને મેં પસંદ નહીં નહોતા કે હવે આને બધું
આલે
કાળા ને
કીધું.
આલે આલે લે.
કાંઈ છોકરીઓ સાંજ મને બેહો.
કાળા કાળા કલકરતા તેરા
હા હા હા,
હા જાવ ના કાંઈ ઠેકાણા નહોતા ને.
વસન નો જાય ખાલી જેવા.
હવે પેલા ઓલા પણ ઓલા સમૂહ લગ્ન હતા ને ભેગા થયા હતા તમે મને કે પણ તમારું ન ઓઢવાનું હોય, મારે તમારે હારા રહ્યા ને એટલે ઓઢવું પડે.
તમે માથે ઓઢ્યું, મેં માથે નો ડ્રેસ પહેર્યો. આમાં હાહુ વહુ હું કઈ ખબર નહીં પડે.
એવું ન હોય, દીકરીઓ છે ને વહુ હોય પણ તમે વહુ રીતે રહ્યો.
આ ડ્રેસ પહેરી લીધો મેં.
તમારે કાંઈ એવું પહેરવાનું નથી, તમ તારે ચિંતા કરો માં.
થોડીક એક ભલામણ કરી દેજો હો તમે.
આ ડ્રેસ પહેરી લીધો મેં થોડોક.
એવું ન હોય, અત્યારે ફેશન પ્રમાણે રહેવું પડે. આ કાંઈ 25મી સદી નથી.
ઓલો જમાનો આવ્યો છે, વો છે ઈ હાહુ ને હાહુ છે ઈ વો અત્યારે.
જો એવું આવે છે કે ધીરે ધીરે જમાનો બદલાય, પેલા મમ્મી નહીં પેલા બાને બાપુજી કેવાતા, હવે મમ્મી ને પપ્પા કેવા, ધીરે ધીરે જમાનો બદલાયો.
કોપીરાઈટ આવી જાય.
ભલે ને આવ્યા તું સાનો મનો બેસ ને, તું તાર માનકો થઈ ગયો અત્યારે ઘડીકમાં.
ના ના,
તો તાર દાદાને પૂછી લે. લે મારે 14 વર્ષના લગ્ન થયા હતા, પૂછ લે. તમને કહું કવડા હતા ને લગ્ન થયા હતા?
15 વર્ષ.
જો 15 વર્ષની નીચે લગ્ન થયા હતા. કેટલા વર્ષની હતી? મને હાલતા આવડતું હતું? અત્યારે હું કેટલી ડાય
ક્યાં કાંઈ કો હાલવાની તો એક બાજુ વાત રહી.
ઊભું રહેતા નતો આવડતું.
ક્યાં હારો હાર નીકળવું એ નથી ખબર પડતી.
તો તમે કેટલા હોશિયાર હતા બોલો? તાર દાદા કેટલા હોશિયાર હતા પેલા પૂછ.
લાલ લાદુ લાદુ.
અને અત્યારે હું હોશિયાર થઈ ગઈ નહીં, હોશિયાર બશાર હાવ બશાર શું કરવું હવે?
ઢેંગ થઈ ગયા ઢેંગ.
હા મમ્મી, મારી નસ દેખાવા મળી.
હા શું બોલશો જરીક?
મમ્મી, મારી નસ દેખાવા મળી.
અત્યારે હાવણી લેવરાઈ જે થાય એ કરે.
એટલે હાવણે હું તમને મારું છું
અરે લેવરાઈ હે વાળવા હાટુ.
એટલે એ તો તમે લેવી હોય તો હાવણી તો હું કરું? હાવણી દઈ દે ને અત્યારે તો જોતી હોય મને ભલે મારવા મળે.
અહીંયા પગ.
કેજરીવાલ કરી દીધો, કેજરીવાલ કરી દીધો.
એને હાવણી જોતી મને મારી જશે કરી દે. એનું નામ ન લેવાય. આપણને કોક મારી મારીને બે ધોઈ નાખશે.
કઈ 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 જેમ તેમ નથી,
એ તો નો જ હોય ને, એ તો નો જ હોય ને.
નામ છે એનું, એમ નથી, દિલ્હીની અંદર નામ છે એનું.
એ તો નામ આપણા નામ કેમ કરવા? એમને મારા ને તમારા નામ કેમ કરવા? આ બહુ આપણા નામ રાખે ને તો બસ છે. અને વશમાં તો આમ તો બધું ખાય પીએ.
એ તો રાખે જ છે.
બોલોમાં હું રાખે છે?
સડાવો તમે જ આમ કરી કરીને વહુ સડાવ્યું છે. આમ જો આપણે ન હોય ને તો આમ તો શેરો.
સીડીએ ચડાવ્યા એમ
છોકરાના રોડ ઉપર ચડાવ્યો.
આ છોકરા બિચારા માથે લેણા આમ જોવો તો ખરા. આ માથે જોવો, આમાં જોવો, આ મોંઘવારી કેવી આમ જો, આ માથે પોપડા પડે તો શું કરવાનું?
ઈ કાઢ નાખ્યું ઉપરથી જો ને ઉપર.
તો ઈ તો વાત છે બધું, તો ઈ તો વાત છે.
સ્લેબ નીકળી ગયો આખો.
હરિયા હળી ગયા.
જો મેં એમ કીધું કે આપણે એમ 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 કીધું તું કે આ સોડીની જેમ છે, તો આપણે હાલો સોડીની જેમ ડ્રેસ પહેરો, બધું તમે પહેરો, પણ આપણે એમ કહી છે કે તમે બધું સારું સારું ખવડાવો.
પણ એ તો મનસુખભાઈ ને કીધેલો જ હતો ને.
બોર્ડ જમાના
એમને એટલું બધું સારું કેવું રીંગણાનું શાક કરે અને 500 તેલ નાખી દીધું, 500 તેલ નાખી દીધું શાકમાં, એટલું બધું નખાય?
એ તો
હાસુ બોલતો તાર દાદાને લે આવે કેસ દાદા.
અમારે કોઈ દી ફરિયાદ જ ન આવતી, ન મનસુખભાઈ ને કરવું કે એ મન ન કરે કોઈ.
ઈ તમે બધા હારા તૈયાર વેવાણ વેવાણ એનું ઈ મારે કઈ વાંધો નથી.
એટલે વૈયા ગયા.
બચારા હારા માણા નથી કેતા. હવે જો હું હારી હઈશ તો મને સંભાળશે, નકર એમ કેશે ડોશી કોહર ગયો એમ જ કેશે. વાત કે છે એટલે હાસુ બોલજે,
કઈ નો અરે પૂંજુ એમ
હા
હાસુ બોલજે
કહું.
હા હા.
છોકરા ગગુડિયા.
ફોટો પેલા રાખું પૂંજુ, ફોટામાં વાતું કરું તમારે હારે.
ના ના એ કેતા જ હોય હાસુ.
બાતું ફોટામાં બાતું, ફોટામાં બાતું તમારે હારે.
ના ના એ તું કેતી જ હોય. આ સોડિયું આવે ને તો બપોરે 500 ઘીનો જલા સેવડો કરી નાખ્યો, બોલ શેરો કરી નાખ્યો, ભજીયા કરી નાખ્યા આણે, અને પાછું આખા રીંગણા પણ એ કરી જ નાખે ને, એનો હું વાંધો છે?
કોઈ ખાઈ ગયા.
આ ભાઈ પાસે પૈસા લાવો એ કે.
રુદો આવે ને, તમે જોયું છે ને ઓલા હાડી વાળા સેમ્પલ વાળા?
હા બોલ, એ છોકરીઓ ખાઈ લ્યો, શેરો પડ્યો છે, જા
હે, ઈ 5 સેમ્પલ દઈ આવજો ને.
એટલે કોઈ આપે નહીં એવું જ બોલે ને.
તો તમારે ત્યાંથી છે ને હાડી લેતા આવજો.
શેરો તે તો મારા પૈસા મેં કર્યો હતો ને, આપેલું કામ ન આપે, બધું બધું આપે આપણને, બધું આપશે આપણને,
મને કે લાવો ને પછી પછી હું અહીંયા જ રહું.
ફોન લાવી દો,
આપે તને ન આપે, આપી જ તે, તો આપી જ તે.
આપે તેને. આમાં બિચારા હું ભાળી ગયા છે, એટલે જ કહું તારી પાસે હું આમ ભાળી ગયા છે એમાં બિચારાને.
ફોન લાવી.
એટલે તું કહું છું ખર્ચા ઓછા કરો. એક તો પગે બિચારાને વાંધો, એ હાથ કાબુમાં જ બધું રાખી દેવાનું, કાબુ બહાર રહેવાનું જ નથી થતું.
તો પેલેથી હાથ છૂટો રહ્યો ને એટલે હવે કાબુમાં લાવવો બહુ વાર લાગે.
આ જો ઓલા આપણે આ ઓલું આપણે સિરિયલ જોતા કઈ જોતા સાસકી ભેભી વહુ એ કોકિલા એમ બોલે તો હું કોકિલાને પાત્ર નથી
સાથ
સાથિયા સાથિયા.
કરતી.
સાથ નિભાના સાથિયા
હા તો એવું તાર થવું જોઈએ ને થોડુંક
થઈ જાવ ધીમે ધીમે તમે ચાલો.
થઈ જાવ એમને, અત્યારથી નથી થઈ જાવ. આમ રાંધે તો આમ જેટલું માપે જોઈને એટલું બધું માપે જોવે.
ખજૂરનું આવ્યું હોય પેલા, ખજૂરભાઈ નું આવ્યું હોય.
હે હા તે આવે તેને બધા ખજૂરભાઈ આવે, ખજૂરભાઈ તો નામ કમાઈ ગયા છે, કેવા કામ છે ખજૂરભાઈ ને, તાર જેમ ન હોય ખજૂરભાઈ નું કામ. જલે તાર દાદાને પૂછા તો આપણે બેને ઉતરવું છે ને કે પૂછ લેતો, આપણે બેન વિડીયો ઉતારવું પૂછ લેતો.
આપણે બેન ઉતારો વિડીયો.
તું બીડી લઈ આવે એટલે ઘણું ચા પીધી, પણ ચા પીધા પછી જોયું ડોક્ટર દૂધ બૂધ નહીં.
બીડી તમને ડોક્ટર ના પણ બીડી નહીં લઈ દેતો. નહીં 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 નહીં, ચા પી લ્યો, દૂધ પી લ્યો, કોથળી દૂધ ના ના કોથળી દૂધ નહીં આપી. દાદાને બીડી નહીં લઈ દેતો, ડોક્ટર ના પાડી. જલા.